ધોરાજીની આંગણવાડી વર્કર તથા આશા વર્કર બહેનો દ્વારા પડતર માંગણીઓ સંદર્ભે આવેદન. ધોરાજીમાં 100થી પણ વધારે આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનોની વેતન વધારો તથા મોબાઈલ ફોન ખર્ચ ગ્રેચ્યુઇટી રકમ રોકાઈ રહેલ છે.
हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हमसे जो टकराएगा मिट्टी से मिल जाएगा। आवाज दो।
તે તાત્કાલિક અસરથી ચૂકવવા સંદર્ભે ધોરાજી પ્રાંત કચેરીએ આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોએ એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કરીને અને પડતર માંગણીઓને લઈ પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવેલ.
મારું નામ પંડ્યા હર્ષુતા છે, કોડ નંબર 37. આજ અમારી માંગ દિવસ છે. પહેલા નંબરમાં તો એ કે અમારે મોબાઈલ હાવ ઠપ થઈ ગયા છે અને વર્કરોને 8,000ના મોબાઈલ લેવા અમને પોહાતા નથી. એટલે અમારે જો સરકારને કામગીરી કરાવી હોય ને તો પેલા સારી કન્ડક્શનવાળા અમને મોબાઈલ આપે, નકર અમારે કામ જ નથી કરવું સરકારનું. બસ આજ અમારી આ માંગ છે છેલ્લી.
બીજી શું શું માંગણી છે?
બસ આ મોબાઈલની માંગણી અને વેતન વધારાનું. કામગીરી ફટાફટ લે છે સરકાર તો વેતન વધારવું જોઈએ ને. અમારા ગુજરાન કેમ અકવવું? અમારા 4-4 મહિને અમારા બિલ નાખે છે, હજી બિલના ધડા નથી, ભાડાના ભાડા નથી. હું 2018 પછી કેન્દ્ર સરકારે કાંઈ નાખ્યું જ નથી. આ તો અમારે આ શું કરવાનું?
આગામી દિવસોમાં શું તમારે
અને તેલની ખરીદી કરાવી અમારા ખર્ચે.
પૈસા આપ્યા છે ને?
હે, હજી ક્યાંય આપ્યા નથી. અત્યારે અમ કહે કે તમારા ખર્ચે તેલ ખર્ચો લઈ લ્યો કે 5-5 કિલા ને 6-6 કિલા ને. પછી કે અમે નાખશું બિલ તમારામાં.
હજી આપ્યા છે બિલ?
આપ્યા નથી હજી. અમારી મીટિંગ ટાણે કે અમે ઈ કે નાખશું, અમે ખરીદી લીધા છે તેલ.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.